દરભાવતી ડભોઈમાં ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ મેદાન ખાતે માં ગઢભવાની કલ્ચરલ ગ્રુપ દ્વારા આયોજિત નવરાત્રી મહોત્સવને વૈષ્ણવાચાર્ય પૂજ્યપાદ મોસ્વામી એકસો આઠ શ્રી વજરાજ કુમારજી મહારાજશ્રી દ્વારા દીપ પ્રાગટ્ય કરી ખુલ્લો મુકાયો ઐતિહાસિક નગરી ડભોઈ ખાતે ધારાસભ્ય શૈલેષ મહેતાના પ્રમુખ સ્થાને ગઢભવાની કલ્ચરલ ગ્રુપ દ્વારા સતત આઠમા વર્ષે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના મેદાન ખાતે મા શક્તિની આરાધનાના પર્વ નવરાત્રીને અનુલક્ષી ડભોઈ નવરાત્રી મહોત્સવનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે ઉત્સાહી આયોજક ગ્રુપ દ્વારા ચાલુ વર્ષે ઓપરેશન સિંધુરની થીમ હેઠળ સમગ્ર ગરબા ગ્રાઉન્ડને તિરંગાના રંગથી આકર્ષક રીતે સુશોભિત કરાયું છે સતત આઠમા વર્ષે પણ વૈષ્ણવાચાર્ય પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ શ્રી વજરાજકુમારજી મહારાજશ્રીએ આસોસુદ એકવ સોમવારના રોજ નવરાત્રી મહોત્સવના પ્રથમ દિને મુખ્ય ઉદઘાટક પદે ઉપસ્થિત રહી દીપ પ્રાગટ્ય કરી મહોત્સવને ખુલ્લો મૂક્યો હતો અને કપાળે તિલક તો જ ગરબા મેદાનમાં પ્રવેશના નિયમને આવકાર્યો હતો નવરાત્રી મહોત્સવના ઉદઘાટન પ્રસંગે સ્વામિનારાયણ સંપ્રદાયના પૂજ્ય પુરાણી સ્વામી ડભોઈ નગરપાલિકા બ્રહ્મ જાગૃતિ મંચના મીનાબેન મહેતા વિવાયોના ઉપપ્રમુખ ધ્રુમિલ મહેતા જિલ્લા ભાજપ પ્રમુખ રસિક પ્રજાપતિ ડોક્ટર બીજે બ્રહ્મભટ્ટ ભાજપ મહિલા મોરચાના પ્રમુખ સોનલબેન સોલંકી આયોજક મંડળના ભાવેશભાઈ નડાવાળા નરેન્દ્રસિંહ અડોદરિયા સુનિલભાઈ બેંકર ડીવાયએસપી આકાશ પટેલ પીઆઈ કેજે ઝાલા સહિતના આગેવાનો મહાનુભાવો અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા આઠ વર્ષથી અહીંયાના કલ્ચરલ એસોસિએશનના તત્વાવધાનમાં લોકલાડીલા ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના નેતૃત્વમાં જે ગરબા મહોત્સવનું અહીંયા આયોજન કરવામાં આવે છે ખરેખર આખું આયોજન એ આપણા સર્વ લોકો માટે એક સુરક્ષિત આયોજન છે અહીંયા આવતા જ એક ખૂબ પોઝિટિવ એનર્જી નો અનુભવ થાય છે સાત્વિક એનર્જી નો અનુભવ થાય છે અને જે રીતે દરબાવતીના અંદર શૈલેષભાઈના સૂચન અનુસાર તિલક કરીને જ પ્રવેશ કરવો એવું જ એક નિયમ અને અનુશાસન અહિયાં તૈયાર કરવામાં આવ્યું કે આજે ગુજરાત અને ગુજરાત બહારના પણ અનેક રાજ્યોના અંદર ઘણા બધા લોકો એને ફોલો કરી રહ્યા છે આ પ્રસંગે જે હમણાં વાત કરી થોડાક સમય કે દર્ભાવતીની અહીંયાની નગરપાલિકાને સરકાર દ્વારા એક ખૂબ મોટી રાશિ આપવામાં આવી જેનાથી આગળ જતા દર્ભાવતીનો વિકાસ પણ થશે દર્ભાવતીના વિકાસ માટે શૈલેષભાઈ ખૂબ જ પરિશ્રમ કરી રહ્યા છે ત્યારે મને વિશ્વાસ છે આવનાર વર્ષોના અંદર દર્ભાવતી ગામ એ ખૂબ વિકાસશીલ ગામ બનશે અહીંયાના લોકો વધુ સુખી બનશે અહીંયાના લોકો વધુ સુરક્ષિત બનશે એવો મને વિશ્વાસ છે કલ્ચરલ એસોસિએશનના બધી જ આખી ટીમને શૈલેષભાઈને સર્વને ખૂબ ખૂબ શુભેચ્છાઓ ખૂબ ખૂબ મંગલાશી આશીષ શુભમ અને આ વખતે ઓપરેશન સિંદુરની થીમ પર જઈને તિરંગાનું ડેકોરેશન અહીંયા કરવામાં આવ્યું છે અને સાથે જ ગાયક પલકબેન સોની વડોદરા શહેરમાં ખૂબ જાણીતા જે એમનું ગાયકૃંદ અહીંયા ગરબા ગવડાવી રહ્યું છે હું આપના મારફત ખેલૈયાઓને મોટી સંખ્યામાં આમાં ભાગ લેવા અને ગરબાનો આનંદ મેળવવા માટે આગ્રભરી વિનંતી કરું છું ને આમંત્રણ આપું છું આ ગરબા મહોત્સવ દ્વારા જ આપણે આપણી એકતા અને સંગઠિતતા પુરવાર કરી શકીએ ત્યારે તમામ સનાતન ધર્મ માનનારા તમામ હિન્દુ ધર્મ માનનારા એ તમામને હું આવકારું છું પણ અહીંયાનો જે નિયમ છે કે તિલક કરીને જ પ્રવેશ મળશે અને આજે આનંદ છે કે સમગ્ર ગુજરાતની સાથે સાથે મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશમાં પણ યુવાનો દ્વારા તિલક વગર પ્રવેશ નહીં એની આજે જ મેં ઇન્ડિયા ન્યૂઝ ઉપર સમાચાર જોયા છે ત્યારે આનંદ થાય કે ગર્ભાવતીથી શરૂ થયેલી તિલક નહીં તો એન્ટ્રી નહીં એ ઝુંબેશ સમગ્ર દેશમાં અત્યારે પ્રસ્થાપિત થઈ છે એ ગર્ભાવતીનું ગૌરવ છે